તાલુકાની તણવા ગ્રામ પંચાયતને સમરસ થઈ રેકોર્ડ બનાવ્યો. ગામના તમામ સમાજે એકજૂટ થઈને રમેશભાઈ દેસાઈને બિનહરીફ તરીકે સરપંચ ચૂંટ્યા. 4 પુરુષ અને 6 મહિલા મળી કુલ 10 સભ્યોની પણ બિનહરીફ વરણી થઈ. સર્વાંગી વિકાસ અને એકતા ભાઈચારા જાળવવામાં નિર્ણય લેવાયો. પટેલ અને રાજપૂત સમાજની વસ્તી વધુ હોવા છતાં સર્વાનુમતે અન્ય સમાજમાંથી સરપંચની પસંદગી કરાઈ. પદ્મશ્રી માલજીભાઈ દેસાઈએ સમરસ પંચાયત માટે અપીલ કરી હતી અને લણવા ગામે 4 ધારાસભ્યો, 2 કેબિનેટ મંત્રી અને એક સાંસદ અને એક રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા આપ્યા છે.
જે વાઈફાઈનું જે છે ને એ લેવાનું બાકી છે, તેમજ સીસી કેમેરાને પણ ગામની અંદર લગાવવાના છે અને થોડા સરકારશ્રી પીડબ્લ્યુડી તરફથી જે રોડનું કામ અધૂરું છે એ પણ બાકી છે. જે સરકાર તરફથી જે ફાળવેલા પણ એ કોઈ કારણસર એ થોડું ડિલે થયેલું છે, એટલે રોડનું પણ કામ બાકી છે.
વિકાસના ફળ આપવા માગું છું.
પહેલાં તો ગામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને બિનહરીફ તરીકે મારી વરણી સરપંચમાં કરી. હું ગામમાં વાઈફાઈ જેવી સુવિધાઓ, આરઓ પ્લાન્ટ જેવી પાણીની સુવિધાઓ, અન્ય વિકાસના કામમાં હું કોઈ દિવસ પાછો નહીં રહું અને ગામે મને ખૂબ સાથ સહકાર આપ્યો છે, એ બદલ હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું.